નમસ્કાર. તો મિત્રો, આગાહી મુજબ જ ભાવનગર, અમરેલી જિલ્લામાં મેઘરાજાની બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે ઢસા વિસ્તારના છે. ઢસામાં મેઘરાજાની રીતસરની ધબધબાટી બોલાવી રહ્યા છે. જોરદાર વરસાદ પડી રહ્યો છે આ ભાગોમાં. તો બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે તેમજ ભાવનગર અને અમરેલી જિલ્લામાં આપણે જેમ શક્યતા વ્યક્ત કરી હતી તે પ્રમાણે વરસાદી માહોલ આજે છવાયો છે. અનેક વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો મહુવા પંથકમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ઢસામાં પવન સાથે જોરદાર વરસાદી માહોલ અત્યારે છવાયો છે. સ્ક્રીનમાં જે દ્રશ્યો છે તે ઢસા પંથકના છે. તો આગાહી મુજબ સૌરાષ્ટ્રના ભાગોમાં રીતસરની જમાવટ આ જે જિલ્લાઓ જણાવ્યા હતા તેમાં જોવા મળી રહી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને યુએસસી થોડું વધુ નીચે આવતા જેની અસર આપણે ગઈકાલે શક્યતા હતી તે પ્રમાણે જ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે.